નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કોંગ્રેસ દશેરાથી ડોર ડાયની રાજકીય લડાઈનો શંખનાદ ફૂંકશે. વિધાનસભા બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલા કોંગ્રેસની નવી નેતાગીરી માટે લિટમસ ટેસ્ટ. દિવાળી પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની પ્રથમ કસોટી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા માટે તેમની વ્યક્તિગત રાજકીય કારકિર્દી માટેની પરીક્ષા જ છે, પણ સૌથી મોટો લિટમસ ટેસ્ટ કોંગ્રેસ માટે છે. કોંગ્રેસ માટે ઇન્ડિયા ગઠબંધનમાંથી આપ પાર્ટી છૂટી થઈ જતા હવે ગુજરાતમાં આગામી તમામ ચૂંટણીમાં ત્રિપાંખીયા જંગનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. આગામી દિવાળી પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી છે, ત્યારે બાર ધારાસભ્યો ધરાવતા કોંગ્રેસ પક્ષ માટે આ ચૂંટણી ગુજરાતમાં ડોર ડાયની રાજકીય લડાઈ છે. આમ આદમી પાર્ટી ગુજરાતમાં મજબૂત પક્ષ તરીકે ઉભરવાની છેલ્લી તક છે, કારણ કે ગુજરાતના રાજકીય ઇતિહાસ પ્રમાણે ત્રીજા પક્ષને ગુજરાતમાં ક્યારેય કાયમી સ્થાન મળ્યું નથી. રાજ્ય વિધાનસભા ગૃહમાં અત્યારે ભાજપ પાસે એકસો બાસઠ ધારાસભ્યો, બાર ધારાસભ્યો, આમ આદમી પાર્ટી પાસે પાંચ ધારાસભ્યો, અપક્ષના બે ધારાસભ્યો અને સમાજવાદી પાર્ટીના એક ધારાસભ્યો છે. ગુજરાતમાં મુખ્યત્વે ભાજપ અને કોંગ્રેસ પક્ષ વચ્ચે અત્યાર સુધી લડાઈ રહી હતી, પણ વિસાવદરની બેઠક જીત્યા પછી આપ પાર્ટી પણ ગુજરાતમાં ધીમા પગલે આગળ વધી રહી છે. આવા સંજોગોમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ ગુજરાતમાં ભાજપને હરાવશે તેવો ખુલ્લો પડકાર ફેંક્યો હતો, પણ ગુજરાત કોંગ્રેસમાં સ્થિતિ કંઈક અલગ થઈ. શક્તિસિંહ ગોહિલ સ્થાનિક જૂથબંધી અને તેમની આસપાસના વર્તુળને કારણે અપેક્ષા પૂરી કરી શક્યા નહીં. પરિણામે ગ્રામ પંચાયતો સહિતની સ્થાનિક ચૂંટણીઓમાં જે પગ પેસારો કોંગ્રેસે કરવો જોઈએ તે કરી શક્યા નહીં. તેમણે રાજીનામું આપી દેતા હવે પદનામિત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સામે રાજકીય અસ્તિત્વની લડાઈનો પડકાર આવ્યો છે. આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણી માત્ર અમિત ચાવડા અને કોંગ્રેસ માટે નહીં, આપ પાર્ટી માટે પણ એટલી જ મહત્વની છે. ભાજપ માટે એટલો પડકાર નથી જેટલો આ બે પાર્ટી માટે છે, પણ સત્તા પરિવર્તન કરવા માટે સૌથી કપરી પરીક્ષા કોંગ્રેસ અને આપ પાર્ટીની છે. કોંગ્રેસના ટોચના સૂત્રોના કહ્યા પ્રમાણે કોંગ્રેસ પ્રથમ પ્રદેશ માળખામાં નિમણૂક કરશે. આ પછી ઓગસ્ટ સુધીમાં તાલુકા કોંગ્રેસના પ્રમુખ અને તેના માળખાની રચના પૂર્ણ કરશે. સંગઠનની તમામ બાબતો આગામી નવરાત્રી પહેલા પૂર્ણ કરશે. આ પછી દશેરાથી કોંગ્રેસ તેમના આક્રમક આંદોલનના કાર્યક્રમની શરૂઆત કરશે તેમ ટોચના સૂત્રોનું કહેવું છે.
કોંગ્રેસના બાર ધારાસભ્યો અત્યારે છે જ્યારે એક પણ મહાનગરપાલિકા કે જિલ્લા પંચાયત કોંગ્રેસ પાસે નથી. આવા સંજોગોમાં પોતાની તાકાતથી ચૂંટાતા બાર ધારાસભ્યોની સંખ્યા છે. કોંગ્રેસ તેના ધારાસભ્યોની સંખ્યા કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં સત્તા ન મેળવે તો આપ પાર્ટી કોંગ્રેસનું સ્થાન લઈ શકે છે. આવી સ્થિતિમાં કોંગ્રેસ માટે ગુજરાતમાં અસ્તિત્વ ટકી શકે એવું નથી. તેવું કોંગ્રેસના સૂત્રોનું કહેવું છે. કોંગ્રેસના સિનિયર નેતાઓ પણ કોરાણે મુકાતા ચાવડા માટે આગામી ચૂંટણી તેમના સ્થાન માટે તે લાયક છે કે નહીં તેનો ટેસ્ટ છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak News, Payal Makwana, Botad.